વલસાડની મહિલા નાગરિક બેંકના મેનેજર પર છેતરપિંડીનો આરોપ લાગ્યો છે. આરોપ છે કે મહિલા બેંકના મેનેજર સોહમ દેસાઈએ જયેશ ઠાકુર સાથે મળીને બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરની જાણ બહાર આઠ જેટલી ખોટી લોન મંજૂર કરી દીધી અને ત્રણ પોઈન્ટ પચાસ કરોડથી વધુની છેતરપિંડી તેમજ કૌભાંડ આચર્યું. બેંકના તત્કાલીન મેનેજર સોહમ દેસાઈ અને જયેશ ઠાકુરે બેંકે મોર્ગેજ લીધેલી વસ્તુઓની ઓછી કિંમત હોવા છતાં તે વસ્તુઓની ઊંચી વેલ્યુએશન કાઢી બેંક સાથે છેતરપિંડી આચરી અને બેંકના ડિરેક્ટર્સે કરેલી તપાસ દરમિયાન સમગ્ર કૌભાંડ સામે આવ્યું. મેનેજર સોહમ દેસાઈનું કૌભાંડ બેંકના ડિરેક્ટર્સે પકડી લેતા મેનેજરની બેંકમાંથી હકાલપટ્ટી કરી દેવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
આમ તો જનરલી બેંકમાં બોર્ડ ડિરેક્ટ સહી કરે પછી એ લોન પાસ થતી હોય છે. આ બધી લોનના મોટા મોટા અમાઉન્ટ છે. બેંક બોર્ડને જાણ કર્યા વગર સીધા છેતા મેળાપીપણામાં આ લોન આપી દેવામાં આવી છે અને એ અંગે લગભગ ત્રણ લાખ ત્રણ કરોડ એંસી પંચ્યાસી લાખની આસપાસની આ રકમ બને છે અને એ અંગે અમે બધી જ કાર્ય કાયદાકીય કાર્યવાહી કરી રહેલા છે. તે સિવાય જે કંઈ રિકવરી માટેના પણ અમે સ્ટ્રીક્ટ પગલાં લઈ રહ્યા છે. આજે બંને જણાએ મેળાપીપણામાં પોણાપીપણામાં આ ફ્રોડ કર્યો છે, તો એને પણ પ્રેશરાઇઝ કરીને એમની પાસે પણ પૈસા લેવાના ચાલુ કર્યા છે અને બે ત્રણ દિવસથી એ પૈસા નવ લાખ, આઠ લાખ, સાત લાખના અમાઉન્ટમાં અમારી પાસે ત્રણ દિવસથી આવી રહેલા છે.
પોલીસ.